સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. તો હાલો.
મારી વાઈફનું કહેવાનું એમ છે કે સીતારામને જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. સવારનો ટાઈમ થઈ ગયો છે 7 જેવું અને અત્યારે પવન છે જોરદાર. આમ તો 2-3 દિવસથી પવન એકદમ ફૂલ છે, કારણ કે આપણે બહારમાં બાજરો છે એટલે પવન વધારે આવે ને તકલીફ થાય ને આપણે. કંઈ વાંધો નહીં, તો જે નસીબમાં હોય એ થાય, તો એ લગભગ નહીં વાંધો હોય બાજરાને. હાલો તમે છે ને આપણે બરાબર જઈ અને ભેંસો મમ્મી દોતી છે તો અહીંયા ઘડીક આડું ઊભું છો. આડું કારણ એમ ઊભું પડે કે બીજી જે પાડી બાજુની હોય ને એ ખાંડનું થબલું હોય ને એ ખાવા આવે એટલે બાકી જરૂર ન હોય. હાલો તો મમ્મી પાસે જાય, ત્યાં જઈને આપણે મળીએ. જો આવી રીતના પવન છે ફૂલ. અહીંયા જો સવાર સવારમાં છે ને ફરિયું બધી વારે પાંદડા હોય ખૈરા હોય તે પવનના. ને અહીંયા આપણું તબેલો છે, મમ્મી ભેહું દોતી છે. અહીંયા સાણ છે એટલે અંદર નથી જવું. જોઈ મારી મમ્મી ભેહું દોઈને આવે.
બાપા એવી છે ને.
ટાઈટ એવી છે ને. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
તો અહીંયા ભેહું દોઈને જાય. જ્યાં આપણે એક ભેંસનું દૂધ છે, આ એક કેટલો ને એક ટોપડી કેટલા લીટર? 5 થઈ ગઈ કા?
5 લીટર કેટલો?
5 લીટરનો કેટલો ને આ ટોપડી લીટર ગણીને હાલ ને 6 લીટર થયું ભાઈ આ એક ભેંસનું. હાલો તો બીજી ભેંસ દોવા જવાની છે. ટોટલ હજી 3 ભેંસો દોવાની છે. હાલો તો 3 ભેંસો દોઈ લે ત્યાં સુધી આપણે વ્લોગ ચાલુ જ રાખવાનો છે. જો આ બીજી ભેંસ દોઈ, તમે જો આ ભેંસ દોઈ લે પછી આનું દૂધ કેટલું છે ને એ તમને દેખાડું. હાલો તો આ ભેંસ દોવા જઈએ ને પછી આપણે મળીએ. એનું દૂધ એ જો એક કેટલી માથે ટોપડી 0.75 લીટર જેટલું હોય છે. એટલે માનો તો અહીંયા આનું હોય 6 લીટર જેવું થાય કાં મમ્મી? અંદાજિત 5 6 5.5 6 લીટર જેવું. મમ્મી એક ભાઈ પૂછતો હતો એને મેસેજ કરીને કે તમે ભેંસને શું શું દો?
એને ખોળ ને કપાસિયા.
ખોળ કપાસિયા
ને હમણાં કાંઈ જોઈએ આવે ને.
હા,
બાજરો ભોળી બાજરો
જો આ ખોળ ને કપાસિયા જે તાજી ભેં હમણાં વિયાણી ને એને આ બાજરાનો ભૂકો નાખતે બાફીને દેવાનો.
બાફીને દેવા.
હાલો તમે છે ને આપણે ત્રીજી ભેંસની દોવા જઈએ. હાલો આપણે ત્રીજી ભેંસ દોવાઈ ગઈ. એનું દૂધ છે જો એટલું એટલું ને ઓલી ટોપડીમાં થોડુંક છે, 4 લીટર જેવું થાય એનું. હાલો તો હજી એક ભેંસ છે, એ એક દોવાઈ જાય ને પછી આપણે દૂધ કેટલું થાય પાછું આવીને મેસેજ તમને બતાવી. હવે જો આપણી ચોથી ભેંસ દોવાઈ, અહીંયા આપણે જવાય એમ નથી, કારણ કે અહીંયા જો હાવ નેકરું સાણ જ પડ્યું હેઠું.
અહીંયા એક જણાને આડું ઊભું પડે તો અહીંયા એક જણું આડું ઊભું. ચોથી ભીં દોવાય હવે. હાલો તો એ દોવાય ને પછી આપણે મળીએ ને પછી આપણે દૂધનો હિસાબ કરીએ જેવી રીતના આપણે કોમેન્ટ આવી હતી. આપણે જેમ કોમેન્ટ હતી એક ભાઈની કે ભાઈ તમારે ભેહુંને કેટલું દૂધ થાય ને એ બધી જરાક જણાવજો. હાલો તો મેં આજ છે ને તમને હિસાબ કરી દઈ કે કેટલા દૂધ થાય ને એટલા પૈસાનું એક ટાઈમનું એટલા પૈસાનું દૂધ થાય. હાલો તમે ભેંસ દોવાઈ જાય ને પછી આપણે મળીએ. તો જો આપણી ચોથી ભેંસ દોવાઈ ગઈ, એમાં થોડુંક ઓછું રહી ગયું, એટલું 4 લીટર જેવું છે. કેટલો ભરાઈ ગયો 15 લીટરનો તો કાં આપણો કેટલો ભરાઈને જાય ડેરીએ ને એટલું દૂધ છે ને આપણે રાખ્યું. આ એક ટોપડી ને હજી આમાં છે લીટર જેટલું, એટલે 3 લીટર જેટલું રાખ્યું છે કામ અમે 3 લીટર જેટલું આપણે રાખીએ ઘરે ખાવાને બીજું બધું દઈએ, એટલે 16-17 લીટર જેટલું આપણે ડેરીએ દઈ દઈએ.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. તો હાલો.
મારી વાઈફનું કહેવાનું એમ છે કે સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને થોડુંક હરમાય, કેમ કે થોડુંક લાગે હરમાય. આપણે એવું નથી આપણે ધરાર ન કહેવાય, પણ ખરેખર થોડુંક લાગે એમ અઘરું લાગે. વિડીયો બનાવવા હેલું તો નથી. અહીંયા અમારે કોફી બને અને મમ્મી છે ને બરાબર ઝીણા મોટું બધું કામ કરે. તો હમણાં પપ્પા ડેરીએ ગયા ને ડેરીથી આવીને પછી આપણે બધો હિસાબ કરવાનો છે કે આ દૂધ કેટલાનું થાય નહીં. ઘણી બધી કોમેન્ટ આવતી હોય કે ભાઈ તમારે ભેંસનું દૂધ કેટલું છે જરા કહું તો ખરા. આજે આપણે બધો હિસાબ કરી લઈએ એક ટાઈમનો ટૂંકમાં કે અહીં જેવું પાણીવાળો વયો જાઉં એટલે પછી ત્યાં વ્લોગ બનાવવાનો મેળ આવે નહીં. આજ તમને ટોટલ હિસાબ કરીને હમણાં પપ્પા આવે ને પછી તમને હિસાબ કરીને કહું. હાલો તો બધાને કોફી પીવી હોય તો આવી જાઓ. હાલો અમે કોફી પીને પછી આપણે મળીએ. આવી ગયો દૂધનો મેસેજ. જો આજની તારીખ છે 10/1/2024, 15 લીટર ને 200 ગ્રામ દૂધ. ફેટ આવ્યા 5 ફેટ, આજે ઓછા આવ્યા, 42 રૂપિયા ભાવ. ને હાનનું છે ને અહીંયા આપણે હાનના ફેટ છે 7 ફેટ ને 4 દોરા. હાલો તો સવાર હાનનો બેયનો હિસાબ કરીને કેટલાનું દૂધ થાય, હાલો તો હિસાબ કરીને પછી આપણે મળીએ. વિડીયોમાં તમે જોયું હશે ફેટ કેટલા આવે. આજે ફેટ ઓછા આવ્યા, બાકી 6, 6.5, 7 ફેટ જેવું હોય. તો દૂધનો આપણે હિસાબ જોઈએ એમાં 1250 જેવું દૂધ થાય સવાર સાંજનું થઈને 30-32 હજાર, 32,000 આસપાસનું દૂધ થાય આપણે. તો એટલો હતો આ દૂધનો આવક ને 50% જૈવિક જાવક, 50% ખર્ચો આવી જાય ખોળ કપાસિયાનો બધું થઈને. હાલો તો હવે હિસાબ થઈ ગયો બધો ફાઇનલી. તો હાલો હવે થોડું કામ છે, કામ કરીને પછી આપણે મળીએ. હાલો તો મમ્મી છે એ સાણ નાખે તેના હુંડા છે ને મારે સડાવવા પડશે, કારણ કે વજન હોય એટલે છે ને ટેકો આપો ને એટલે માથે સડાવવામાં ઉપાધિ, નકર તો પછી વાર લાગી જાય. હાલો તો મેં સાણ નાખી લઈને મમ્મી ત્યાં સુધી હુંડા સડાવવા લાગે.
ટાઈમ થઈ ગયો છે 2:30 જેવો અને પવન હજી પણ ફૂલ છે. મને શું છે કે આ બાજરાને છે ને હુરાવીને જાહે પવન. પવન છે ફૂલ અને મહેમાન આવી ગયા. તો મહેમાન માટે છે ને હવે ચા બનાવો. એ ચા બનાવતો બનાવતો આ કામ કરે? આ રીતે ચા બનાવો. સામાં નાખવાના હોય ધાણા? હે હા. હાલો ભાઈ, તો બીજું હું ધાણાવાળો ચા પીવા આવો બધા. હાલો તો હમણાં ચા બનાવી છે ભાઈ, પછી ચા પી પછી આપણે પાછા મળીએ. ભાઈ આના કરતાં તો વાંઢો હતો ને તે સારું હતું.
सही पकड़े हैं।
અટાણા જો અહીં ભાઈજું ભાઈજું મોરું નબળા દી આવી ગયા ભાઈ મારા. હવે વાંઢા રહી ગયો ભણતા નહીં. ના ભાજી મી મોરી એક નંબર. હાલો તો ભાઈ અમે ચા હલ્દી બનાવે ને તો સારું. ચા પીને ભાગી જાઉં પાણી વારવા. ચા કઈ બનાવેલી? હા હે ધીરું ધીરું બોલે કે મારો અવાજ ન જવો જોઈએ. હાલો તો ચા નહીં બને છે, પી લે, બીજું શું ભાઈ. હાલો તો આના હે ને બાપાના ગામમાંથી કંકોત્રી આવી તે હા હરખાઈ ગઈ કે મારા લગ્નમાં જવાનો મેળ આવી ગયો. તે તો અમારા ગામમાં સમૂહ લગ્ન છે, તો અમે છે ને કાયદેસર તારે અમારા ગામમાં જ લગ્ન કરવાના હોય.
सही पकड़े हैं।
અહીંયા અમે ન જવાનું હોય કંઈ, અહીંયા વાહારથી જવાનું હોય. અહીંયા અમારા ગામમાં કરવાના લગ્ન, ખંભારિયામાં. હાલો તો જો હવે એ બહુ હરખ સારું નહીં, ખંભારિયામાં લગ્ન કરવા પડશે. હાલો તો એવું છે ને અમે આપણે છે ને પવન થોડાક ધીમો પડે ને પછી બાજરા પાણી વારવા જાવું. હાલો તો અમે ફાઇનલી ઘણાની કોમેન્ટ હતી કે ભાઈ તમે તમારી વાઈફનો વીડિયો નથી, આવી ગયો વીડિયો. તો હાલો હવે પાણી વારવા જાઉં પછી આપણે મળીએ. ટાઈમ થઈ ગયો છે 6 જેવું અને બાજરામાં પાણી વારતો હતો. તો આપણા સૂર્યદાદા થોડા ઘણા દેખાય. હવે બાજરામાં પાણી જાય ને પવન છે તો હવે છે ને અત્યારે ભાગી જાય 2-3 ક્યારે ભરાણ. હવે કાલે બાજરો નહીં પડે ને તો પાછો આવીશું પાણી વારવા, બાકી પછી અમે પવન ધીરો પડશે ને પછી આવીશું. તો હાલો મેં આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. અને હાલો તો અમે જઈએ ઘરે. તો આજનો વ્લોગ આપણે કરી દઈએ એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.